ભાવનગર પોલીસ પરિવાર અને સેવક સમુદાય દ્વારા શ્રી મસાણી મેલડીમાના સાનિધ્યમાં શ્રી રામચરિત્ર કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની વાતે ગાતે પોથીયાત્રા યોજાઈ હતી. અલકા પોલીસ ચોકી નીચે શ્રી મસાણી મેલડી માતાનું મંદિર આવ્યું છે, જે મંદિર ખાતે શ્રી રામચરિત્ર કથાનું આયોજન ભાવનગર પોલીસ પરિવાર અને સેવક સમુદાય દ્વારા કરવામાં આવ્યું છે, જેની પોથીયાત્રા વાતે ગાતે યોજાઈ હતી. બાદ પોથીયાત્રા કથા મંડપ ખાતે પહોંચતા કથાકાર ભાવેશભાઈ રાવળ દ્વારા સંગીતમય શૈલીમાં કથાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો, જેનો લાવો લઈ ઉપસ્થિત સર્વો ધન્ય બન્યા હતા.
એ તમારો થઈ ગયો કે બાકી છે?
ભગવાન કી જય. શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. શ્રી હનુમાન. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ. રામ જય રામ જય જય રામ.
શ્રી
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. કરંતમ શ્રી રામ રણરંગ ધી.